સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી એક નવા વિડીયોમાં એક નવી સવારે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય એ વિષયમાં તારીખ છે પહેલી જુલાઈ બે હજાર પચીસ અને મંગળવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે, વ્યતિપાત યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે નવ ને આઠ મિનિટથી દસ અને પચાસ મિનિટ સુધી અને રાહુકાળ મધ્યાહન કાળે ત્રણ અને ત્રેપન મિનિટથી પાંચ અને ચોત્રીસ મિનિટ સુધી અશુભ સમય રહેશે. આ સમયની અંદર કોઈપણ જાતનું શુભ કાર્ય ન કરવું જોઈએ અને સારું કાર્ય કરવા માટે તમારે આ સમયમાંથી બચવું જોઈએ. બીજી ખાસ એક વાત કરી દઉં કે તમારે શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું લેવું જોઈએ, શુભ મુહૂર્ત લેવું જોઈએ. તો બાર અને ચાર મિનિટથી બાર અને અઠ્ઠાવન મિનિટ સુધી શુભ ચોઘડિયું, શુભ મુહૂર્ત, અભિજીત એ બાર અને ચાર મિનિટથી બાર અને અઠ્ઠાવન મિનિટ સુધી છે. આ સમયની અંદર તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો, શુભ યાત્રા કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયમાં વહેલી સવારે તમારે નાહવા બેસો ત્યારે એક ચમચી હળદર નાહવાના પાણીમાં પધરાવવાની છે અને એ હળદરવાળા પાણીથી જ તમારે પ્રથમ નાહવાનું છે. ત્યાર પછી બીજું કામ, શુદ્ધ પાણીથી તમે નહીં શકો. ત્રીજું કામ, કપડાં જ્યારે તમે પહેરી લો ત્યારે અષ્ટગંધનું તિલક, અષ્ટગંધનો પાવડર આવે છે, એનું તિલક તમે કપાળમાં કરી શકો. અને ત્યાર પછી અષ્ટગંધનું તિલક થઈ ગયા પછી મહાદેવજીના મંદિરે જવાનું છે. ભગવાન શિવના શિવલિંગ ઉપર અભિષેક કરવાનો છે દૂધ અને પાણીથી. સાથે સાથે થોડીક મસૂરની દાળ લઈ જવાની છે, ભગવાન સમક્ષ મૂકવાની છે પ્રસાદમાં. પગે લાગી આવતું રહેવાનું છે. જ્યારે અભિષેક કરો ત્યારે ઓમ નમઃ શિવાય મંત્ર બોલી શકો અથવા ઓમ શ્રી અંગારકાય નમઃ, ઓમ શ્રી અંગારકાય નમઃ આ મંત્ર બોલીને તમે અભિષેક કરી શકો.
બીજું કામ, ગણપતિ દાદાની પાસે જવું. ગણપતિ દાદા પાસે ઘઉં અને ગોળ બંને મૂકવા, તેમને પણ પગે લાગવું. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રનો મંત્ર બોલી શકાય. જો તમને સંકટ નાશન સ્તોત્ર બોલતા આવડતું હોય તો તે પણ બોલી શકાય. ત્યાર પછી ઘરે આવવાનું છે. એક સફેદ કાગળમાં થોડીક મસૂરની દાળ લઈ લેવાની છે, પડીકી વારી દેવાની છે, પોતાના ઉપરના જ પોકેટમાં રાખવાની છે. ચોવીસ કલાક માટે આ પડીકી જોડે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડ પાસે અથવા કોઈ પણ દેવ મંદિરમાં જઈને તે પડીકી મૂકી આવવાની છે. બીજી ખાસ એક વાત કહી દઉં, સાયનકાળે ફરીથી ગણપતિ દાદાનું યજન કરવાનું છે. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને સંકટનાશન સ્તોત્ર અને કદાચ જો તમને આવડતું હોય તો અથર્વ શીર્ષનો પાઠ બોલવો જોઈએ. શ્રી હનુમાન ચાલીસા, કાકભૂષણડી રામાયણજી અને જો સમય હોય તમારી પાસે તો સુંદરકાંડનો પાઠ ઉત્તર રીતે કરવો. ત્યાર પછી રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર બોલીને સૂઈ જવું યથાશક્તિ. તો હા હતો જનરલ બધાનો ઉપાય. હવે જેની જન્મ તારીખ એક જુલાઈ અને મંગળવારે છે તેવા લોકોએ બુંદીના લાડુ લઈ લેવાના. સવારે સ્નાન કરવાનું, સ્નાન કર્યા પછી એકવીસ બુંદીના લાડુ લઈ અને મંદિરે જવાનું છે, જેમાં ભગવાન ગણપતિ દાદાને એકવીસે એકવીસ બુંદીના લાડુ ધરાવી નાના બાળકોને દાનમાં આપી દેવા પ્રસાદ તરીકે. બીજું ખાસ, જેની જન્મ તારીખ છે તેને બીજું ખાસ એક કામ કરવાનું છે. સાયનકાળે તમે અથર્વ શીર્ષનો પાઠ કરો. જો પાઠ ન આવડતો હોય તો તમે મોબાઈલ પર સાંભળી લો, તો પણ તમારું આખું વર્ષ બહુ જ ઉત્તમ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ વહેલી સવારે સ્નાન કરી શિવ મંદિરે જવાનું છે. દૂધ અને જલથી ભગવાન શિવનો અભિષેક કરવાનો છે. સાથે સાથે આખા પરિવાર સાથે સાથે બેસીને જમવાનું છે.
જેમાં જે કપલ હોય, જેનો જન્મદિવસ હોય તેવા લોકોએ ખાસ બધાને પીરસે તો બહુ સારું. તમારે તમારા પરિવારને જમાડવાનો છે. અને સાયંકાળે ગાય હોય તો ગાયને લીલું ઘાસ અથવા ઘાસનું દાન અવશ્ય કરવું. બસ આ જ ઉપાય કરશો, આખું વર્ષ તમારું નિરંતર સારી રીતે પસાર થશે. તો વાલા મિત્રો, આ ઉપાય કરજો. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર ને ફેસબુક પર છે. તમે ઉપાય કરો, સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતામાંથી મુક્ત થાવ. આ ઉપાય કોઈ એક દિવસનો નથી, હું નિત્ય આપું છું. અને તમે મારી એક વિનંતી સ્વીકારો કે મારા વિડીયોને જેટલો શક્ય હોય એટલો શેર કરો. ભગવાને તમને કોઈ પીડા, દુઃખ, ચિંતા કે સંઘર્ષ ના આપ્યો હોય તો ભગવાનની સેવા સમજીને પણ તમે આ વિડીયોને શેર કરજો. જો તમે શેર કરશો ને બાપ, તો કોઈક વ્યક્તિ સંઘર્ષમાં હશે, પીડામાં હશે, દુઃખમાં હશે, ચિંતામાં હશે, આ ઉપાય કરશે. કારણ કે બધા ઘરગથ્થુ સામાન્ય ઉપાય છે, એનાથી એનો સમય બદલાશે, એ તમને આશીર્વાદ આપશે. તો પ્લીઝ મારા વિડીયોને શેર કરો. ફરીથી નવા વિડીયોમાં મળીશું. આપ સૌને મારા જય સિયારામ.